નમસ્કાર મિત્રો. અત્યારે મોંઘવારીએ માજા મૂકી દીધી છે, ત્યારે બીજી તરફ એક સિંગતેલના ભાવને લઈને રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીનું ઉત્પાદન 50 લાખ ટનને પાર થવાનો અંદાજ જાહેર કરાયો છે, જેના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે અને સિંગતેલના ભાવ છેલ્લા 4 વર્ષના તળિયે જોવા મળી રહ્યા છે. એક સમયે 3200 રૂપિયાથી વધુની કિંમતે વેચાતો 15 કિલો સિંગતેલનો ડબ્બો આજે 2300થી 2370 રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યો છે. સતત 3 દિવસથી સિંગતેલના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે અને 3 દિવસમાં ડબ્બે 40 રૂપિયાનો ઘટાડો પણ નોંધાયો છે. જો કે દિવાળીથી અત્યાર સુધીમાં સિંગતેલના ભાવમાં 250થી 300 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. ભાવ ઘટાડા પાછળનું મુખ્ય કારણ મગફળીનું મબલક ઉત્પાદન તેમજ સરકારે નાફેડની મગફળી વેચવા કાઢતા બજારમાં સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો પણ નોંધાયો છે અને લોકો માટે રાહતના સમાચાર પણ સામે આવી રહ્યા છે. મિત્રો, નિષ્ણાતોનું તો એવું પણ માનવું છે કે દિવાળી સુધીમાં સિંગતેલના ડબ્બે 300 રૂપિયાની આસપાસ ઘટાડો પણ થઈ શકે છે. જો આ જ રીતે મગફળીનું આવક અવિરતપણે ચાલુ રહી તો નોંધપાત્ર 300 રૂપિયા સુધી ડબ્બે ઘટાડો પણ નોંધાઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.